મહાદેવના સાનિધ્યમાં પ્રેસ વાર્તાલાપમાં આપ સૌ કોઈ પ્રેસ મિત્રોનું અટલ આશ્રમ પરિવાર દ્વારા અમે સ્વાગત અભિવાદન કરીએ છીએ. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય સદગુરુ મહાદેવગીરી બાપુની અસીમ કૃપાથી મહંત શ્રી બટુકગીરી બાપુના સાનિધ્યમાં બે દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આજે ભારત દેશની અંદર હનુમાન જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે. આ સંદર્ભે અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મહંત શ્રી બટુકગીરીજી મહારાજ દ્વારા દર વર્ષની ભાંતિ આ વર્ષે પણ સુંદર મજાનું આયોજન અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર ખાતે કરવામાં આવેલું છે. આયોજનમાં બે દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ તમામ ભક્ત સમુદાય માટે રાખવામાં આવ્યો છે. બે દિવસના આ કાર્યક્રમની રૂપરેખામાં વિશેષ બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખ આ બે દિવસના સુંદર મજાના કાર્યક્રમમાં બાવીસ તારીખે એક ત્રિવેણી સંગમ થવા જઈ રહ્યો છે. આશ્રમના પચાસ વર્ષ, પૂજ્ય મહંત શ્રી બટુકગીરીજી મહારાજના સિત્તેર વર્ષ અને એકાવનસો કિલોનો બુંદીનો લાડુ એટલે કે મહાપ્રસાદનો ભોગ એ હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાનજી મહારાજને ધરવામાં આવવાનો છે. બાવીસ તારીખના રોજ સવારે નવ કલાકે સંતોના સામૈયાઓ થશે. પાંચસોથી વધારે સંતોની અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર ખાતે સુંદર મજાના સંતોના સામૈયા થશે. સામૈયા બાદ સવારે દસ કલાકે પરમ પૂજ્ય સદગુરુ શ્રી બટુકગીરીજી મહારાજની પારદ તુલા કરવામાં આવવાની છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ત્રેવીસો ને એકાવન કિલોનું વિશ્વનું પહેલું એવું પારદ શિવલિંગ એટલે કે પારદ પારદેશ્વર મહાદેવ અટલ આશ્રમ ખાતે છે અને જેની વિશ્વમાં જેની નોંધ લેવાય છે એટલે કે પારદ એટલે કે પારો, એટલે આવતીકાલે સવારે દસ વાગે મહંત શ્રી બટુકગીરીજી મહારાજની પારદ તુલા પણ રાખવામાં આવી છે. અને આ પારદ તુલા એ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વિશ્વમાં Limca Book of World Record, Asia Book of World Record, India Book of World Record અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એમના સ્થાન મેળવવા માટે જેમાં રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું છે અને એમની ટીમ પણ ઉપસ્થિત રહેવાની છે. આ ત્રિવેણી સંગમમાં પધારેલા સાધુ સંતો મહંતોના સ્વાગત અભિવાદન થશે. બાવીસ તારીખના બપોરે અગિયાર કલાકથી ભંડારો શરૂ કરવામાં આવશે. ત્યારબાદ ત્રેવીસ તારીખના રોજ એટલે કે હનુમાન જન્મોત્સવ નિમિત્તે સવારે નવ કલાકે જે યજમાનો દ્વારા આ સુંદર મજાના કાર્યક્રમમાં જેમણે સહભાગી બન્યા છે એ તમામ યજમાનો દ્વારા એક શોભાયાત્રા એટલે કે સવામણી ભોગ જે ચડાવવામાં આવવાનો છે એની એક શોભાયાત્રા કાઢવામાં આવશે. આ શોભાયાત્રા બાદ જે આપણે એકાવનસો કિલો ગુંદીનો જે મહાપ્રસાદ જે લાડુ બનાવવામાં આવ્યો છે, જો કે બે હજાર ચારથી લઈ બે હજાર ચોવીસ સુધી આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ વીસ વર્ષથી લગાતાર પૂજ્ય બટુગીરીજી મહારાજના સાનિધ્યમાં આ સુંદર મજાની કિલોમાં વધારો થતાં થતાં પાંચસો એકાવન કિલોથી લઈ આજે એકાવનસો કિલો સુધીનો મહાપ્રસાદનો મહાલાડુ એ આપણે સૌ કોઈ અહીંયા નિહાળી શકો છો, જેની તૈયારીઓ આજે પૂર્વ કરવામાં આવી રહી છે. અને મહા લાડુનો પ્રસાદ એ બાવીસ તારીખ ત્રેવીસ તારીખના રોજ સૌ કોઈ ભાવિક ભક્તોને સવારે દસ વાગ્યાથી લઈ રાત્રે દસ વાગ્યા સુધી અને આપના આગમન સુધીનો આ પ્રસાદનો લેવા માટે તમામ ભાવિક ભક્તોને અમો અહીંયાથી અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યથી અમો આહવાન કરીએ છીએ અને આમંત્રણ પાઠવીએ છીએ. વિશેષ કાર્યક્રમની રૂપરેખામાં સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, સત્સંગ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે મહિલા મંડળ દ્વારા. આ તમામ વિશે વિસ્તૃત માહિતી આપવા માટે હું પરમ આદરણીય વંદનીય એવા પરમ પૂજ્ય શ્રી બટુગીરીજી મહારાજને વિનંતી કરું. આદરણીય શ્રી બટુગીરીજી મહારાજ.
Atal Tirth યાત્રાધામમાં દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત કરું છું. આવો, બે હજાર ચારથી લઈને આજ સુધીની અંદર પાંચસો એકાવનથી શરૂ કરી અને એકાવનસો કેજીનો એક લાડુનો ભોગ અત્યારે હાલમાં બની રહ્યો છે. કંદોયા દ્વારા ગઈકાલથી શરૂ થયો છે, જેની અંદર પંદરસો કિલો બેસન, એંસી ડબ્બા તેલ, બે હજાર કિલો શક્કર, બસો કિલો સૂકો મેવો વગેરે વગેરે સામગ્રીથી આ તૈયાર થઈ રહ્યો છે. આ લાડુ જે આપણે કરી રહ્યા છીએ એ હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે, આપણે આપણા જન્મ નિમિત્તે કેકનું વિતરણ કરતા હોઈએ, પણ આપણે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે એમને લાડુની કેકનું આપણે પૂજા કરીએ છીએ. એવી રીતે એ પ્રસાદ સ્વરૂપે એ લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે. પ્રસાદ સ્વરૂપે કમસે કમ બે હજાર કિલો બુંદી અને નમકીન ગાંઠિયા એ અલગ જમણવાર એ પાછળ થશે. એ આખી સામગ્રી અલગ છે. પંદર હજાર લીટરથી વધારે છાશ છે. અને આ સુંદર આયોજન હનુમાનજી મહારાજ, જુઓ મિત્રો, આપણે આયોજન કરતા હોય તો મહંત હોય, કોઈ ભક્ત હોય, પણ બે હજાર ઓગણીસો ને ચોર્યાસીથી જે આયોજન થઈ રહ્યું છે એમાં હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે આયોજન કરતા પણ હનુમાન દાદા છે મિત્રો, યાદ રહે. કેમ અવડું મોટું કાર્ય જે કરવું હોય ને એ બહુ મુશ્કેલ છે, પણ હનુમાનજીની કૃપાથી થાય છે. અમને ખબર નથી કે તેલ કોણ મોકલે, ઘી કોણ મોકલે, ચાવલ કોણ મોકલે છે, અત્યાર સુધીનો અમારી પાસે ઇતિહાસ નથી. એવી આ ચમત્કારિક જગા અને આજ સુધી મારે પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે મને ગૌરવની અનુભૂતિ થાય છે. મારા ગુરુ મહારાજ મહાદેવગીરી બાપુએ મને એવું કીધેલું કે આ જગા એક તીર્થક્ષેત્ર તરીકે પ્રસિદ્ધિ પામશે અને વિશ્વમાં જેનું નામના થશે. આવી સુંદર જગ્યા છે. અહીં તારા પર ગમે એટલું કષ્ટ પડે, ગમે તે વિપત્તિ આવે, પણ આ જગ્યા છોડવાનો વિચાર તો કદી પણ ન કરીશ. ઘણી આપત્તિ સંતો ઉપર આવતી હોય છે, ઘણા રાગદ્વેષ થતા હોય છે, પણ ગુરુ મહારાજની કૃપાથી આજે નિર્વિઘ્ન પચાસ વર્ષ મારા પૂરા થઈ રહ્યા છે. અઢાર વર્ષની ઉંમરથી આ જગ્યા ઓગણીસો ને સત્યોતેર સોતેરની અંદર બિરાજમાન થયો હું, અને ત્યારબાદ જેવો લોકોનો સહયોગ મળતો ગયો અને આજે આપ સામે પ્રત્યક્ષ જોઈ શકો છો અટલ આશ્રમ કઈ રીતે એ કલ્પવૃક્ષ તરીકે નીકળી રહ્યો છે. એ એક મારા ગુરુ મહારાજની એક કૃપા છે. આજે હયાત નથી, પણ ઓગણીસો છન્નુંમાં એમનું દેહાંત થયા બાદ એમની જે વાણી હતી, એમની જે બોલી અને ભાષા હતી, એમના જે આશીર્વાદ હતા, એ આશીર્વાદ આજે મને પ્રત્યક્ષ દેખાય છે. અને મારા ગુરુ મહારાજ સૂક્ષ્મ સ્વરૂપે પણ આ દ્રશ્ય જોતા હશે એવી મને ભાવના છે. આવો આપણે પણ આ કાર્યક્રમને લિમ્કા બુક તેમજ world record, Asian book world record, Indian yeah book world record, golden book world record, વિશ્વમાં સર્વપ્રથમ આ લાડુનું સ્થાન મેળવશે. કારણ મને એક ભાવ હતો મારા ગુરુ મહારાજના શબ્દો ઉપર કે આ એક વિશ્વ જગ્યા ઉપર વિશ્વની અંદર નામના મળે એવું કાર્ય આપણે કંઈક કરીએ, સમાજ માટે કરીએ. વસુધૈવ કુટુંબ કંપની મારી ભાવના, મને કોઈનાથી રાગ દ્વેષ નથી, બધા મારા પરિવાર છે, બધો આખો વિશ્વ મારો પરિવાર છે. એવા મારા ભાવથી આજે આ પચાસ વર્ષ મારા પૂરા થાય, સિત્તેરમો જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ હું કરી રહ્યો છું. આપ સર્વની શુભકામના, જેના કારણે ઘર ઘર પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા દ્વારા આપ સર્વને આની માહિતી મળે. હું સાદર આમંત્રિત કરું છું કે અવશ્ય આ કાર્યક્રમને નિહાળે. આવતીકાલે જે બાવીસ તારીખનો કાર્યક્રમ છે, ઓનલી સંતોના ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે અને બાવીસ તારીખ ત્રેવીસ તારીખે હનુમાન જન્મ ઉત્સવ પચાસ હજારથી પણ વધારે ભક્તો જમી શકે એટલી સુંદર આયોજન કરી રહ્યા છીએ. તો કાલે સંતોના દર્શન, પ્રભુ પ્રસાદ, ત્રેવીસ તારીખે હનુમાનજીના દર્શન તેમજ રાતના સંધ્યા ભજન સંધ્યા, દિવસના મહિલા મંડળ દ્વારા કાર્યક્રમ, સંતોના પ્રવચન, આશીર્વચન કાલે અગિયાર બાર વાગ્યા કાર્યક્રમ થશે. અને પારદ તુલા ભગવાન શિવ જે બીજ સ્વરૂપે છે એવી આ પારદ તુલા વિશ્વની અંદર કદી કોઈની થઈ નથી, એટલા માટે આ લોકોએ અમને નોંધ આપી અને એમનું રજિસ્ટર થયું છે. અને એમના દ્વારા જ આ લાડુ જે છે એ વજન કરી કરીને અમે અંદર મૂકીએ છીએ, જો કાંટો પણ છે, એટલે જે સર્ટિફિકેટ છે એ આપણને મળી શકે. એવી રીતે આ લાડુ ગઈકાલની સાત આઠ વાગ્યાથી શરૂ થઈ, હજી કદાચ કાલ સાંજે, હજી તો પચાસ ટકા લાડુ તૈયાર નથી થયો. એટલે હું આખા દેશવાસી, દરેક ભારતવાસીઓને, સુરતવાસીઓને, અટલ આશ્રમમાં જોડાયેલા દરેક ભાવિક ભક્તોને હું સાદર આમંત્રિત કરું છું. આ અવશ્ય સેવાનો લાભ લે અને દર્શનનો લાભ લે એ મંગલ કામના સાથે અટલ આશ્રમ પરમ પૂજ્ય મહંત બટુગીરીજી મહારાજ, મહાદેવગીરી મહારાજની અસીમ કૃપા આપ સર્વ પર અવતરિત વરસી રહે એવી મંગલ કામના. અસ્તુ.
જય
દીપકભાઈ, કેવું તમારે કઈ?
આ સાથે
આપને કાંઈ એક મિનિટ
આ સાથે પરમ પૂજ્ય બટુગીરીજી મહારાજ તેમજ જે કે ઝાલા સાહેબ, દીપકભાઈ સોની, આશીષભાઈ નાયક, હિતેશભાઈ મિસ્ત્રી તથા અટલ આશ્રમ પરિવાર દ્વારા આપ સૌ કોઈ ભાવિક ભક્તોને ત્રેવીસ તારીખના રોજ મહાપ્રસાદ લેવા માટે હાર્દિક નિમંત્રણ છે, ભાવભર્યું નિમંત્રણ છે.
બીજો મિત્રો યાદ રહે, ઘણા મંદિરોની અંદર, મઠની અંદર વાદ વિવાદો થતા હોય છે, પણ અમારે ત્યાં અમારા હિતેશભાઈ, આશીષ નાયક, હિતેશ મિસ્ત્રી તેમજ જે કે ઝાલા સાહેબ આ વર્ષોથી આશ્રમ સાથે જોડાયેલા છે અને કોઈને એવો ભાવ નથી કે અમે એના ટ્રસ્ટી છીએ, પણ એમને એવો ભાવ છે અમે આનો પરિવાર છીએ. અને એ જ્યારે ભાવના છે ને ત્યારે જ માણસ એનો પ્રગતિ અને વિકાસ કરી શકે છે. આપણે એઓને પણ ખૂબ શુભકામના પાઠવી કે આ સંસ્થાને ખૂબ આગળ વધારે. અમારે જેમ બાગેશ્વર ધામવાળા મહારાજ પરચીનો કાર્યક્રમ કરે છે, એ મારા શિષ્ય અટલ અખાડાના છે, મને ગુરુ તરીકે માને છે. એ પણ વૃંદાવનથી આજે કાલે ગઈકાલે પધારેલા છે. એક દિવસ એમના હસ્તે આપણે પરચીનો કાર્યક્રમ પણ બનાવવાનો છે, ત્યારે પણ આપણે સામેલ કરશું. જે બાગેશ્વર ધામમાં પરચી બને છે એવી રીતનો એનો કાર્યક્રમ મેં ગ્વાલિયરની અંદર બે ત્રણ દિવસ પહેલાં આ પ્રોગ્રામ કરેલો. એ પણ આશ્રમ વિશે થોડી માહિતી અને મારા વિશે આપ મહારાજજી નંદકિશોરદાસજી મહારાજ, નંદકિશોર ગિરિજી.
બાપુ
सबसे पहले मैं इलेक्ट्रॉनिक मीडिया, प्रिंट मीडिया को धन्यवाद देता हूँ, साधुवाद देता हूँ।
દો મિનિટ દો મિનિટ.
महाराज जी का जो आदेश हुआ, बागेश्वर धाम तो एक अपने आप में बड़ा है, पर बालाजी की कृपा और गुरु का आशीर्वाद।
પાટીલના કાર્યાલય
बाकी बागेश्वर धाम में सिर्फ पर्चा बनाया जाता है, हमारे यहाँ काम होने की तारीख तक बताई जाती है कि कौन सी तारीख को तुम्हारा कौन सा काम होगा। ये बालाजी की कृपा और ये असीम कृपा हमारे ऊपर है, बालाजी की गुरुओं का आशीर्वाद है। जब व्यक्ति का भविष्य पर्चे पर आता है तो वहाँ ये नहीं बताई जाती है केवल कि तुम्हारा नाम ये है, तुम्हारे पिता का नाम ये है, तुम्हारी समस्या ये है। हमारे यहाँ ये भी बताया जाता है तुम्हारी समस्या का निवारण कौन सी तारीख को होगा और आपकी समस्या का निवारण कब होगा। तो बापू के सत्तरवें जन्मदिवस पर बापू ने कहा, तो मैं यहाँ सूरत में आया हूँ, अटल आश्रम में, पारदेश्वर महादेव में। और ज़्यादा कुछ ना कहते हुए बापू एक बार ज़रूर सूरत में दिव्य दरबार लगवाएंगे, तब उस समय आगे की चर्चाएं करेंगे। जय श्री राधे, सबको धन्यवाद।
હિન્દીમાં દેવાની જરૂર નથી ને કોઈને? હિન્દીમાં બાઇટ દેવાની જરૂર છે?
આપી દો ને, બાઈટ આપી દો ને. ઓલા ગુજરાતીમાં સાદી નાની બાઈટ આપી.
ગુજરાતીમાં?